નમસ્કાર મિત્રો, SBI બેંક દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયા (SBI) દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં ડેપ્યુટી સીટીઓ IT infrastructure માટેની એક પોસ્ટ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી સંસ્થામાંથી કોમ્પ્યુટર સાયન્સ, ઇન્ફોર્મેશન સિસ્ટમ અથવા સંબંધિત ક્ષેત્રમાં, જેમ કે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં પ્રથમ શ્રેણી સાથે એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ કરેલ હોવું જોઈએ. સાથે પ્રાપ્ત જે લાયકાત છે એમાં સંબંધિત ક્ષેત્રમાં post graduate degree, PG, MBA, PGDM, PGDBM, MMS ધરાવતા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે, જો આ ડિગ્રી વધારાની પ્રાપ્ત લાયકાત હોય તો. ઉંમર મર્યાદામાં 38 વર્ષથી 50 વર્ષની મર્યાદા આપવામાં આવેલી છે, જેમાં સરકારી નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પગાર ધોરણ અને અન્ય લાભો જોઈએ તો વાર્ષિક પેકેજ છે 1.50 કરોડ, એટલે 1.5 કરોડ સુધીનું વાર્ષિક પેકેજ રહેશે, જેમાં વધારાના લાભો છે એમાં મેડિકલના લાભો મળશે, પ્રદર્શન આધારિત જે પ્રોત્સાહન આપવામાં આવે છે તે મળશે અને પ્રોવિડન્ટ ફંડ, ગ્રેચ્યુઇટી પણ મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન માટેની ફી જે છે એ જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેટેગરી માટે 750 રૂપિયા ફી રહેશે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુબીડી ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા: અનુભવના આધાર પર શોર્ટ લિસ્ટિંગ એટલે કે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને ત્યાર પછી ઇન્ટરવ્યૂ યોજાશે અને એના આધારે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરી અને સિલેક્શન કરવામાં આવશે. અગત્યની તારીખોમાં 8 ફેબ્રુઆરી 2025થી લઈ અને 2 માર્ચ 2025 સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો સૌથી પહેલાં તમારે એસબીઆઈની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જવાનું છે અને એસબીઆઈની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એસબીઆઈ ડેપ્યુટી સીટીઓ માટેની જે તમને પોસ્ટ છે, ભરતી છે, એના ઉપર એપ્લાય કરવાનું છે. તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફોટો, સિગ્નેચર, ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરીને પ્રિન્ટ આઉટ મેળવી લેવાની છે. આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી એસબીઆઈ દ્વારા જાહેર થયેલા ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.